હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું સ્વાગત છે આપની ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી બાજરીના ચમચમિયા. તો આ બાજરીના ચમચમિયા ખૂબ જ એવા સુપર ટેસ્ટી અને એકદમ હેલ્ધી છે. તો નાના બાળકો પણ માંગી માંગીને ખાઈને એવા બનતા હોય છે. તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો રેસીપીને. ખૂબ જ એવી સરસ, એકદમ સ્વાદિષ્ટ રેસીપી બનતી હોય છે. અને આ રેસીપી જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને શેર કરીને કહેજો કે જુઓ, બાજરીના ચમચમિયા આટલા ટેસ્ટી બનતા હોય છે. તો ચલો શરૂ કરીએ આપણે રેસીપી. તો તેના માટે આપણને જોઈશે અહીંયા લીલું લસણ, લીલા ધાણા, મેથીની ભાજી અને બાજરીનો લોટ 1 કપ. તો 1 કપ બાજરીના લોટની સામે 1 કપ મેથીની ભાજી અને 1 કપ ધાણા લેવાના હોય છે. પણ અહીંયા મેં લીલું લસણ લીધું છે એટલે બંનેનું અડધું અડધું માપ લીધું છે. અહીંયા આ વાટેલા આદુ મરચાં, દહીં, ચપટી એવી હિંગ, એટલે કે 1 પિંચ હિંગ છે, સફેદ તલ, અજમો અને જીરું. તો તમારે અહીંયા લીલું લસણ ના લેવું હોય ને તો તમારે સૂકું લસણને આદુ મરચાં સાથે વાટીને લઈ લેવું. તો અહીંયા આપણે 1 કપ બાજરીના લોટને મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરીશું. તેમાં આપણે મેથીની ભાજી એડ કરીશું, લીલા ધાણા. ફરીથી કહી દઉં, જો તમારે લીલું લસણ ના લેવું હોય તો લીલા ધાણા અને મેથીની ભાજીની ક્વોન્ટિટી સરખી રાખવાની અને સૂકું લસણને આવી રીતે આદુ મરચાં સાથે વાટીને લઈ લેવાનું. સફેદ તલ ઉમેરીશું, હિંગ અને અજમો અને જીરું એડ કરવાનું. તો અજમો જીરુંને હાથથી ક્રશ કરીને એડ કરવાનું છે આપણે એમાં. હવે આપણે તેમાં દહીં ઉમેરીશું. તો આ ઘરે જમાવેલું દહીં છે, તો ના તો વધારે ખાટું છે, ના તો વધારે મોરું છે. તો અહીંયા તમે આ આખા લોટને એકલી છાશથી પણ તમે બાંધી શકો છો, દહીં હોવું જરૂરી નથી, બસ છાશથી પણ બાંધી શકો છો. પણ જો એકલા પાણીથી નહીં બાંધવાનું, કાં તો છાશ નાખવાની કાં તો થોડું દહીં નાખવાનું. તો હવે તેમાં આપણે 1 પિંચ જેટલી હળદર ઉમેરીશું. તો હળદર આપણે વધારે નહીં ઉમેરવાની અને અડધા કપથી પણ ઓછું પાણી ઉમેરીશું. તો પાણી આપણે થોડું થોડું એડ કરતા જઈને આપણે ખીરું આપણું તૈયાર કરવાનું છે, આપણું મિક્સર રેડી કરવાનું છે. આપણે વધારે પાણીવાળું ખીરું નથી રેડી કરવાનું, એટલે આપણે થોડું થોડું કરતા જઈને મિક્સ કરીશું. તો હવે આપણે મીઠું ઉમેરીશું, જે સ્વાદ મુજબ હશે.
અને તેમાં આપણે ફરીથી અડધા કપથી ઓછું પાણી ઉમેરીશું. તો પાછળથી મીઠું એટલા માટે નાખવાનું કે જ્યારે ભાજીને લોટ બધા મિક્સ થઈ જાય ને તો ખબર પડે આપણને ક્વોન્ટિટી કે કેટલું આપણને મીઠુંની જરૂર છે. તો જો આવી રીતે સરસ મિક્સ કર્યું ને તો ફરીથી આપણને થોડું એવા પાણીની જરૂર પડી, તો અડધા કપથી ઓછું પાણી રેડવાનું અને ફરીથી મિક્સ કરવાનું. બસ આવી રીતે હલાવતા જવાનું છે અને પાણીનું માપ માપસરનું જ રાખવાનું છે, વધારે ઢીલું આપણે ખીરું નથી તૈયાર કરવાનું. તો જોઈ શકો છો તમે કે આવું સરસ ઘટ ખીરું તૈયાર કર્યું છે. તો હવે આપણે તેમાં સોડા ઉમેરીશું, જે મીઠા સોડા આવે ને, ખાવાના સોડા, તે ઉમેરીશું. અને હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન કરતાં પણ ઓછું પાણી ઉમેરીશું. અને હવે હું તમને બતાવું ને, કન્ટિન્યુઅસ 1 મિનિટ માટે એક જ રીતે, એટલે કે ગોળ ગોળ સાઈડમાં, એક જ સાઈડમાં આવી રીતે મિક્સરને હલાવવાનું છે આપણે. તો સરસ એવા અંદર એર બબલ્સ થઈ જશે અને આપણું ખીરું સરસ ઘટ્ટ બની જશે. તો જુઓ, આવું ઘટ્ટ ખીરું આપણે બનાવવાનું છે કે જ્યારે નીચે નાખીએ તો એની જાતે સહેલાઈથી પડી પણ જાય, પણ પાણીનો ભાગ ના રહે. જુઓ, સરસ એવું આવું ઘટ્ટ ખીરું આપણે રેડી કરવાનું. તો ચલો આપણે ચમચમિયા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધું છે, તેને આવી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું. અને જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમારે લોખંડની લોઢી એટલે કે તવી હોય તો તેને પણ તેલ સારી રીતે લગાવી લેવાનું. અને તમને બતાવ્યું ને મેં કે ચમચો આગળથી પાછળ નાખવાનો અને ઉપરથી ગોળ ગોળ ફેરવી દેવાનું. ફરી જોઈ લો, આગળથી ચમચો નાખવાનો, પાછળથી ખસાડતા જવાનું. અને જો તમારે પતલો બનાવવો હોય ચમચમિયો તો તમારે એને ઉપરથી થોડું હલાવીને થોડો પાતળો કરી દેવાનો. પણ હું તમને કહીશ કે આટલું માપ ચમચમિયાનું સરસ હોય છે. અને આવી રીતે ખસેડતા જો પાછળથી શેપ બગડે તો આવી રીતે સરખું કરી લેવાનું. તો ફરીથી જોઈ લો, ચમચો આવી રીતે મૂકવાનો, ખીરુંને પાછળ આવી રીતે ખસેડતા જવાનું, ચમચાને ખસેડતા જવાનું, એટલે ખીરું સરસ સેટ થઈ જશે. અને પતલો બનાવવો હોય તો ઉપરથી થોડું એવું ગોળ ગોળ સ્પ્રેડ કરી દેવાનું. પણ આવું જ સરસ લાગતું હોય છે ચમચમિયા, આવા જ સરસ લાગતા હોય છે, વધારે પાતળા પણ નહીં અને વધારે જાડા પણ નહીં. અને આવી રીતે ચમચમિયાને પાથર્યા બાદ બધા ચમચમિયા પર તેલ સરસ રીતે લગાવી દેવાનું. તો તમે જોઈ શકો છો, આપણે ચમચમિયા જેવા પાથર્યા ને તેની અડધીથી 1 મિનિટમાં આવા સરસ એવા એર બબલ્સ થવા લાગ્યા છે, કેમ કે આપણે ખીરું માપસરનું બનાવ્યું છે. તો સરસ એવા આપણા ચમચમિયા આવા સરસ બનશે. તો ખીરું બનાવતી વખતે જ વધારે ધ્યાન રાખવાનું છે, નહીંતર પછી આપણા ચમચમિયા સારા નહીં બને.
તો હવે તેના પર આપણે તલ સ્પ્રેડ કરીશું. તો તમે જ્યારે ખીરું જ્યારે પાથરો ને તે ટાઈમે જ તમે તલ લગાવી શકો છો, ઉપર સ્પ્રેડ કરી શકો છો અને એની ઉપર તમારે ખીરું પાથરવાનું. પણ હું તમને એક સાઈડથી જ બતાવી રહી છું. અને જો તમને તલનું પ્રમાણ વધારે ગમતું હોય તો મારી જેમ તમે વધારે તલ સ્પ્રિંકલ કરજો, અને જો તમને તલ ઓછા ગમતા હોય તો ઓછા. તો જુઓ, 1.5થી 2 મિનિટ બાદ કિનારીએથી સરસ એવા આપણા ચમચમિયા છૂટી રહ્યા છે, એટલે કે તેલ છોડી રહ્યા છે. અને ઉપરથી આવું એકદમ સરસ પડ સુકાઈ જાય ને ત્યારબાદ જ આપણે તેને ફેરવવાનું છે. તેના પહેલાં બિલકુલ ફેરવવાનું નથી, નહીંતર આપણા ચમચમિયા બગડી જશે, સારી રીતે ફરે નહીં. તો આ ખાસ યાદ રાખજો કે આવી રીતે કિનારી છૂટી પડી જાય તેલથી અને ત્યારબાદ જ આપણે ફેરવવાનું. અને ફેરવ્યા બાદ ફરીથી થોડું એવું તેલ આપણે લગાવી દેવાનું. તો ફરીથી કહી દઉં કે ઉપરનું પડ છે તે સરસ એવું સુકાઈ ગયેલું લાગે ને, ચડી ગયેલું લાગે ત્યારબાદ જ આપણે ચમચમિયાને ફેરવવાના. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે તેલ પણ નીચેથી છૂટું પડી રહેવાયું છે. એનો અર્થ કે નીચેથી સરસ એવું આપણું ચમચમિયું એટલે કે ચમચમિયા સરસ શેકાઈ ગયા છે. અને જોઈ રહ્યા છો ને, સરસ ગોલ્ડન કલરના દેખાઈ રહ્યા છે. તો આ એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ એવા ટેસ્ટી બનતા હોય છે ચમચમિયા. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવતી હોય છે આ ચમચમિયા ખાવાની. તો આ વિસરાતી જતી વાનગી છે ફ્રેન્ડ્સ, તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો આવી રીતે પછીથી ઉલટ સુલટ કરતા જઈને આ ચમચમિયાને આપણે શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડે ને તો જરૂરથી કોમેન્ટ કરજો. મને તમારી કોમેન્ટની ખૂબ જ રાહ હોય છે. તો જુઓ, આવી રીતે ચમચમિયા ચઢ્યા ના હોય તો દબાવતા જઈને સરસ રીતે શેકી લેવાના. તો જુઓ, આપણા ચમચમિયા સરસ રીતે ગોલ્ડન કલરના શેકાઈ ગયા છે, જોઈ રહ્યા છો ને? તો બસ, આપણી કિનારી પણ સરસ ચમચમિયાની શેકાઈ ગઈ છે. તો આપણા ચમચમિયા બનીને તૈયાર છે. તો આ ચમચમિયા સુપર ટેસ્ટી લાગતા હોય છે, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાવામાં ખૂબ જ એવા હેલ્ધી છે. તો એકવાર જરૂરથી બનાવજો તમે. અને તમે આ વિડીયોમાં ક્યાંથી જોઈ રહ્યા છો, કયા ગામ, કયા શહેરથી, એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિસરાતી જતી વાનગીને જરૂરથી શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. અને તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. મસ્ત મજાની રેસીપી સાથે ફરીથી મળીશું. Love you all.